નમસ્તે દોસ્તો, શિયાળાની ઠંડીમાં અવનવી વાનગીઓ આપણે બનાવતા હોઈએ છીએ. એમાં પણ ગુજરાતી ઘરોમાં તો દેશી ખાણું ખૂબ જ માત્રામાં બનતું હોય છે. તો આજે એવી જ દેશી એક વાનગી દાળ ખાખરા હું તમારી સાથે શેર કરવાની છું. તો એની અંદર અહીંયા મેં સૌથી પહેલાં પંચકુટી દાળ લીધી છે. એની અંદર અડદની દાળ, મગની દાળ, મસૂરની દાળ, ચણાની દાળ અને તુવેરની દાળ, આ બધી પંચકુટી દાળ માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે. આ બધી જ દાળને મેં 1 કલાક સુધી સાદા પાણીમાં પલાળી રાખેલ હતી. એમાં પણ અડદની દાળ અને મગની દાળ છે એ ફોતરાવાળી લેવાની છે, જેથી કરીને આ દાળમાં ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવતો હોય છે. પણ તમારી પાસે પોલિશ કરેલી હોય તો પણ ચાલે છે, પણ બને તો આ જ દાળ લેવી. હવે એની અંદર આપણે કુકરમાં એને બાફી નાખવાની છે. તો અડધી ચમચી મેં હળદર, ટેસ્ટ પ્રમાણે મીઠું અને થોડુંક ઘી ઉમેર્યું છે, જેથી સરસ એવું એમાં ટેક્સચર આવી જાય. અને એક ગ્લાસ દોઢ ગ્લાસ જેટલું પાણી નાખી અને સરસ એવી એને બાફવા માટે મૂકી દીધી છે. ત્યાં સુધી આપણે વઘારની તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં લીલું લસણ અને લીલી ડુંગળી આવી રીતના ઝીણા ઝીણા સમારી નાખ્યા છે. અત્યારે સિઝન છે એટલે આવી લીલી વસ્તુઓ નાખીએ તો દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. અને નહીંતર પણ શિયાળાની અંદર આ બધી જે દાળ આપણે બનાવીએ છીએ, અડદની દાળને રોટલા, દાળ ખાખરા, દાળ બાટી, આ બધી વસ્તુઓ એટલી ટેસ્ટી બનતી હોય છે. અને એની અંદર વધારે પ્રમાણમાં જો લીલું લસણ અને લીલી ડુંગળી ઉમેરવામાં આવે તો એનો ટેસ્ટ વધારે પડતો જ બમણો થઈ જતો હોય છે. તો આવી વસ્તુઓ આપણે વધારે પ્રમાણમાં જ નાખવી જોઈએ. પછી મેં અહીંયા ટમેટાં છે એના પણ ઝીણા ઝીણા કાપી લીધા છે અને એમાં થોડા ડ્રાયફ્રૂટ્સ પણ નાખશું. તો અહીંયા કાજુ અને બદામ અને કિશમિશ આવી રીતના ત્રણેય મેં સેમ ક્વોન્ટિટીમાં લઈ લીધા છે અને એને ઝીણા ઝીણા ટુકડા કરવાના છે, માત્ર કાજુ અને બદામના. ડાયરેક્ટ આપણે જે કિશમિશ છે એ તો સતળાઈ જશે. અને આની અંદર મેં મીઠાશ માટે ગોળ અને ખાંડનો ઉપયોગ નથી કર્યો. અહીંયા મેં કિમિયાના જે ડેટ્સ આવે છે, ખજૂર, એનો ઉપયોગ કર્યો છે. એને પણ નાના નાના ટુકડામાં કટ કરી લેવાના છે. આ ખૂબ જ સરસ એવો ટેસ્ટ આપતો હોય છે અને સાથે સાથે મોઢામાં આવે છે ને તો આનો ટેસ્ટ એટલો સરસ લાગતો હોય છે. એટલે અહીંયા મેં ખજૂરનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે ના હોય તો તમે ખાંડ અથવા ગોળ પણ એડ કરી શકો છો. હવે એક પેનની અંદર 1 ચમચી જેટલું ઘરનું બનેલું દેશી ઘી મેં એડ કર્યું છે અને 3થી 4 ચમચી જેટલું આપણે એડ કરવાનું છે તેલ. આ બંને થોડું ગરમ થાય એટલે એમાં 1 ચમચી જેટલું જીરું નાખી અને થોડું સતળાય એટલે એમાં લાલ મરચાં નાખવાના છે અને 2 તેજપાન નાખી દેવાના છે અને થોડુંક એવું સાતળવા દેવાનું છે. અને ત્યાર પછી આપણે એની અંદર જે ડ્રાયફ્રૂટ્સ છે, કિસમિસ છે અને કાજુ બદામના ટુકડા કર્યા છે એ પણ એડ કરી દેવાના છે. આ બધી વસ્તુઓને થોડાક હલકા એવા સાતળવાની છે, વધારે નહીં, કારણ કે આ સ્પીડમાં બળી જતી હોય છે. એટલે ગેસની ફ્લેમને મેં પહેલેથી જ એકદમ સ્લો કરી દીધી છે. કિશમિશ તો એકદમ સરસ એવી ફૂલી જાય છે અને ધીરે ધીરે બધી વસ્તુઓ સાતળવા માંડે અને તરત જ એની અંદર ખજૂર છે એના ટુકડા પણ એડ કરી દેવાના છે. આ બધી વસ્તુઓ સ્ટાર્ટિંગમાં જ એડ કરી દેશો ને તો એ ખૂબ જ સરસ રીતે મોઇશ્ચર પકડી લેશે ઘી છે એના કારણે અને સરસ એવી સતળાઈ પણ જશે.
ત્યારબાદ એની અંદર જે લીલું લસણ છે એ વધારે પ્રમાણમાં એડ કરવાનું છે. તો અહીંયા મેં લીલું લસણ એડ કરી દીધું છે અને એને પણ આપણે સરસ રીતે સાતળી લેશું. આ બધી વસ્તુઓ એકસાથે નાખવા કરતાં ધીરે ધીરે નાખતા જઈએ અને હલાવતા જશું ને તો ખૂબ જ સરસ રીતે સતળાઈ જશે. નહીંતર કોઈક વસ્તુ એવી છે કે તરત બળી પણ જાય અને કોઈક વસ્તુ એવી છે કે કાચી પણ રહે, એટલે ધીરે ધીરે એડ કરશું અને આપણે વારે વારે એને મિક્સ પણ કરતા જશું. પછી અહીંયા એક કટોરી જેટલા મેં લીલા ડુંગળી છે એને સમારી નાખી હતી, એ પણ એડ કરી દેશું અને એને પણ મિક્સ કરી દેશું અને સરસ રીતે મિક્સ કર્યા બાદ અને એને ચડવા દેવાની છે. ત્યાર પછી જ આપણે હવે બીજી વસ્તુઓ એડ કરશું. આ ફટાફટ ચડી જાય એ માટે અહીંયા મેં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દીધું છે. આપણે દાળમાં પણ મીઠું નાખેલું છે, એટલે અહીંયા આપણે થોડુંક ઓછું મીઠું નાખશું. જેટલું આપણે ટેસ્ટને અકોર્ડિંગ હોય આ બધી વસ્તુઓ માટે એટલું જ એડ કરવાનું છે. અને ફરી એકવાર એને મિક્સ કરી દેશું અને આ બધી વસ્તુને હવે સાતળવા દેવાની છે. અને હા, જે આ લોકો મારી ચેનલ ઉપર નવા છે, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને જે નવું ફીચર આવ્યું છે હાઇપનું એ પ્રેસ કરવાનું તો બિલકુલ પણ નહીં ભૂલતા. ત્યાં સુધીમાં આપણા આ જે વસ્તુઓ છે બધી જ સતળાઈ ગઈ છે. હવે એની અંદર આપણે ઉપરથી જ જે આદું છે એ ખમણીને નાખવાનું છે. આદું થોડીક વાર પછી એટલે કે આ સ્ટેજ ઉપર નાખવાનું છે, કારણ કે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. અને ખમણીને નાખશું ને તો એકદમ સરસ એવો એનો ટેસ્ટ આવશે, પણ મોઢામાં નહીં આવે. અને ત્યારબાદ સાથે સાથે આપણે જે ટમેટાં કટ કર્યા છે એ પણ એડ કરી દેવાના છે, કારણ કે ટમેટાને ગળતા બિલકુલ પણ વાર નથી લાગતી. એટલે આદુ અને ટમેટાં આ સ્ટેજ ઉપર આપણે એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું અને ધીરે ધીરે એ એકદમ પોચા પડી જશે અને બધી વસ્તુમાં બાઇન્ડિંગ આવી જશે. ત્યાં સુધી આપણે ચેક કરી લઈએ કે આપણી દાળ બરોબર થઈ ગઈ છે ને. તો મેં માત્ર 2 વિસલ જ આવવા દીધી, કારણ કે મેં 1 કલાક પહેલાં પલાળી રાખી હતી. અને ચમચાથી આપણે ચેક કરી લેશું તો આપણી દાળ છે એ પરફેક્ટ ચડી ગઈ છે અને આવી આખી દેખાવી જોઈએ, એકદમ એને બ્લેન્ડ નથી કરી નાખવાની અને વધારે પડતી વિસલ પણ નથી લગાવવાની, કારણ કે વધારે વિસલ કરશું તો એકદમ ગ્રેવી બની જશે. એવું નથી કરવાનું. આવી રીતના થોડી આપણને દેખાય બધા દાણા દાળના એવી જ રહેવા દેવાની છે અને એને ચમચાથી જ આવી રીતના આપણે હલાવી દઈશું. આમાં બ્લેન્ડર પણ બિલકુલ પણ ફેરવવાનું નથી. તો હવે આપણે અહીંયા જોઈ લઈએ તો અહીંયા આપણી જે ગ્રેવી માટે જે આપણી સબ્જીઓ પહેલાં કરી હતી એ બધી રેડી થઈ ગઈ છે અને સરસ રીતે આ બધી વસ્તુઓ ચડી ગઈ છે. તો હવે આ જ સ્ટેજ ઉપર આપણે આની અંદર બધા મસાલા છે એ એડ કરી દેવાના છે. બધી વસ્તુઓ ચડી જાય પછી જ મસાલા એડ કરવાના છે. તો અહીંયા મેં 1 ચમચી જેટલું તીખું મરચું લીધું છે. આ તીખાશ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ વધારે યા ઓછી કરી શકો છો. અડધી ચમચી ધાણા જીરું પાવડર લીધું છે અને અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે.
જેથી કરીને આનો કલર પણ એકદમ સરસ એવો આવે. અને અડધી ચમચી જેટલો અહીંયા ગરમ મસાલો લીધો છે. એ ઓપ્શનલ છે, તમે સ્કીપ કરવો હોય તો પણ કરી શકો, પરંતુ એ ટેસ્ટ માટે મેં એડ કરેલો છે. અને સરસ રીતે આ બધા મસાલાઓને આપણે મિક્સ કરી દઈશું અને આ બધા મસાલા છે તેલ છૂટું પડી જાય ત્યાં સુધી મિક્સ કરવાના છે. અગાઉ મસાલા નથી કરી રાખવાના, કારણ કે મસાલા છે એ ઝડપથી બળી જતા હોય છે. એટલે તમે જોઈ શકો છો એકદમ સરસ એવો લુક આવી ગયો છે. અને સરસ રીતે આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીશું. અને હવે આની અંદર આપણે એડ કરવાની છે જે આપણી મિક્સ થઈ ગયેલી દાળ છે તે, અને આ ઘટ જ રાખવાની છે, એટલે મેં માત્ર 1.5 ગ્લાસ જેટલું જ પાણી એડ કર્યું હતું. અને આની અંદર મેં હળદર પહેલાં નથી નાખી, કારણ કે હળદર મેં ઓલરેડી આ જે દાળ બાફવા મૂકી હતી એની અંદર નાખી દીધેલી છે. તમે એમાં ના નાખો તો પછી તમે મસાલામાં પણ હળદર અડધી ચમચી જેટલી એડ કરી શકો છો. આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની છે, જેથી કરીને એનો કલર તરત જ ચેન્જ થઈ જશે. તમે જોઈ શકો છો જેમ મિક્સ થતું જાય છે એમ એકદમ ઘટ એવી છે અને સરસ રીતે એ મિક્સ થઈ ગઈ છે. હવે પહેલેથી પાણી વધારે હશે ને તો આપણે એમાંથી કાઢી નહીં શકીએ, એટલે આપણે પછી ચેક કરી અને એવું લાગે તો પાણી એડ કરવાનું છે. તો મારી દાળ ખૂબ જ ઘટ લાગે છે, એટલે મેં એ જ કુકરની અંદર અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી અને એને સરસ રીતે ધોઈ અને આની અંદર નાખી દીધું, એટલે 2 in 1 મારે કામ થઈ ગયું. તો અહીંયા તમે જોઈ શકો છો બધું પાણી મેં ધીરે ધીરે એડ કરી દીધું છે અને પછી એને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાની છે. આ દાળની કન્સિસ્ટન્સી આપણે જોઈએ તો એકદમ ઘટ એવી હોય છે, એકદમ લિક્વિડી કરવાની નથી, કારણ કે આ દાળ ખાખરા સાથે ખવાય છે, એટલે એકદમ પાણી જેવી હશે તો એનું ટેક્સચર બિલકુલ પણ પરફેક્ટ નથી એમ કહી શકાય. એટલે થોડી થીક હશે એવી જ રાખવાની છે, જેથી કરીને આપણે એક બટકી આપણે એને ખાઈ શકીએ. જ્યારે આપણે અડદની દાળ બનાવતા હોઈએ છીએ, દાળ બાટીની દાળ બનાવતા હોઈએ છીએ, એ થોડી આનાથી એકદમ પતલી જેવી હોય છે, પણ આ દાળને આપણે થીક રાખવાની છે. બધી વસ્તુ થયા બાદ એની અંદર અડધી ચમચી અથવા અડધું લીંબુ નીચોવી દેવાનું છે, કારણ કે મેં મીઠાશ માટે અહીંયા ખજૂર એડ કર્યો છે, તો થોડીક ખટાશ પણ હોવી જોઈએ. અને એવું લાગે તો તમે આંબલીનું થોડું એવું પાણી પણ એડ કરી શકો છો, પણ જ્યાં સુધી બને ત્યાં સુધી લીંબુ એડ કરશો તો આનો જે કલર છે એ એકદમ આવો રેડ જેવો રહેશે, એટલે એ એડ કરવું. તો આ મસ્ત રીતે હવે બધું ચડી ગયું છે. હવે ઉપરથી આપણે લીલા ધાણા છે એ ઝીણા ઝીણા ચોપ કરી અને નાખી દઈશું. તો આપણી દાળ છે એ પરફેક્ટલી તૈયાર થઈ ગઈ છે. તો ધાણા છે એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું, પણ હજી આનો મેઇન એક તડકો છે બાકી રાખ્યો છે, જે એકદમ લાસ્ટમાં જ એડ કરવાનો છે. આપણી દાળ છે એ પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે અને આપણે એની કન્સિસ્ટન્સી છે એ પણ ચેક કરી લઈએ, આવી જ હોય છે. હવે એક નાના એવા નોનસ્ટિક પેનની અંદર મેં 2 ચમચી ઉપર જેટલું તેલ લીધું છે અને તેલને થોડુંક ગરમ થવા દેવાનું છે, પછી જ એની અંદર વઘાર કરવાનો છે. તો આ વઘાર છે એ ખૂબ જ સરસ એવો લાગતો હોય છે અને આ શિયાળામાં જ સ્પેશિયલી બને છે, એટલે અહીંયા લીલા લસણનો વઘાર કરવાનો છે. આની અંદર જીરું કે બીજી કોઈ પણ વસ્તુ નથી નાખવાની. મેં અહીંયા લીલું લસણ અને કાશ્મીરી મરચું એક ચમચી નાખી અને આ જે બની ગયેલી તૈયાર થયેલી આપણી દાળ છે એની ઉપર આવી રીતના એને રેડી દેવાનો છે. તો આ એકદમ ફ્રેશ એવો તડકો છે, દાળમાં એક પ્રકારની જાન આપે છે અને ખૂબ જ સરસ એવી બને છે આ દાળ. અને પછી એને ધીરે ધીરે મિક્સ કરવાની છે, પણ ફરીવાર આપણે થોડાક લીલા ધાણા એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કેટલો સરસ એવો દાળનો લુક આવી ગયો છે અને એને હળવા હાથે મિક્સ કરવાની છે, જેથી કરીને આ તડકો છે એ દાળમાં એન્ડ સુધી તળિયે સુધી પહોંચી જાય અને આપણી પરફેક્ટ થઈ ગઈ છે દાળ ખાખરાની આ દાળ. તમે જોઈ શકો છો સરસ એવો લુક આવી ગયો છે. તો એને ગરમા ગરમ હવે આપણે ખાખરા સાથે સર્વ કરશું. તો ક્રિસ્પી ખાખરા, ગરમા ગરમ દાળ, મસાલા છાશ અને ડુંગળી ટમેટાના સલાડ સાથે શિયાળાનું દેશી ખાણું તૈયાર થઈ ગયું છે. તો દાળ ખાખરાની ઝપટ બોલાવવાનું તો બિલકુલ પણ નહીં ભૂલતા. અને આ રેસીપી જ્યારે તમે ઘરે બનાવશો ને, બનાવતા બનાવતા જ તમને મોઢામાં પાણી આવી જવાનું છે, કારણ કે ખૂબ જ ટેસ્ટી અને એટલી સ્વાદિષ્ટ હોય છે ને કે એની કોઈ વાત જ નહીં. તો આપણી આ દેશી રેસીપી છે એ તૈયાર થઈ ગઈ છે. તો આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે Aaru's Flavour Fusionને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ પણ નહીં ભૂલતા. મળીએ નેક્સ્ટ રેસીપીમાં, ત્યાં સુધી ટેક કેર, બાય.